Respected brothers and sisters, this is Advocate P. A. DEVMORARI talking to you from Ahmedabad city, Gujarat State, India, that is Bharat. Today, I've selected a very good topic. But before that, I must say that this video is designed for educational purpose. આ જે ટોપિક છે એ ગયા વિડીયોમાં જે હતો સત્તાના દાવપેચ, એનો ભાગ 2 છે. હવે સૌથી પહેલાં પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આના અનુસંધાનમાં કે how English people ruled this vast country for couple of years, for a long pretty period. અંગ્રેજોએ આપણા દેશમાં વર્ષોના વર્ષો, ખૂબ જ લાંબો સમય રાજ કર્યું. કેમ કર્યું? શું એમનામાં એવી ક્વોલિટી હતી જે આપણામાં નહોતી? આટલા મોટા દેશમાં એની કલ્ચર અલગ હતી, લેંગ્વેજ અલગ હતી, માણસો અલગ હતા, બધું જ અલગ હતું. આપણો દેશ વિવિધતાથી ભરેલો છે, તેમ છતાં એમણે સત્તા ભોગવી, બહુ સારી રીતે સત્તા ભોગવી. એનું કારણ શું? Generally speaking, these English people had four qualities. એ લોકોમાં ઘણી ક્વોલિટીઝ હતી. વર્ચ્યુસ એન્ડ વાઇસીસ બધું સાથે જ હોય છે, પણ આપણે સારી વસ્તુને પકડીએ તો એક એજ્યુકેશન, એમનું શિક્ષણ સારું હતું. બીજું એમનું ડિસિપ્લિન હતી, શિસ્ત, અનુશાસન. This is very important even today. Knowledge is also important today. Education is also important today. બીજું, capacity to resist world by changes. વૈશ્વિક પરિવર્તનો જે હતા દુનિયાના, એને ઝીલવાની તેમનામાં ક્ષમતા હતી અને એ ચેન્જીસ લાવતા હતા ધીરે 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 ધીરે. અને સૌથી મોટી વસ્તુ જે પાવરતા હતા એ છે સ્ટ્રેટેજી, વ્યૂહરચના. એ લોકોને બહુ લોંગ ટર્મ વ્યૂહરચના હતી કે આ દેશ ઉપર કેમ રાજ કરવું, કઈ રીતે કરવું, શું કરીએ તો આગળ વધે. Change the roots if you want to change the fruits. એ લોકોએ વ્યૂહરચના અપનાવી. મુખ્યત્વે આ ચાર કારણોસર તમે આપણા પર રાજ કર્યું. કેવી રીતે, શું કર્યું એમણે? પછી આપણે આજના અનુસંધાનમાં જોઈએ. એ લોકો 16મી સદીમાં આ દેશમાં વ્યાપાર કરવા આવેલા, મરી મસાલાને એવું બધું લેવા માટે.
એ વખતે મુઠ્ઠીભર માણસો જ આવેલા. એ વખતે આપણા દેશમાં મોગલ સલ્તનત હતી, જહાંગીરનું રાજ હતું. એ લોકોએ જહાંગીરના દરબારમાં ગયા અને એમણે વેપાર કરવાની પરમિશન માગી નમ્રતાપૂર્વક, અને બસ એમને પરમિશન આપી. એ લોકોએ વેપાર એમનો શરૂ કર્યો. ધીરે ધીરે એ લોકો ચતુર હતા, શિયાળિયા જેવા ચતુર હતા. એટલે એમણે દેશનો સ્ટડી કરવા માંડ્યો, કલ્ચરનો, લોકોનો, રાજવીઓનો. અને એ લોકોને ઈચ્છા જાગી કે આ દેશમાં રાજ આપણે કરી શકીએ એમ છે, આપણે બધી રીતે આમનાથી ચડિયાતા છીએ. અને એ લોકોએ પહેલું યુદ્ધ બંગાળમાં લડ્યા, પ્લાસીનું યુદ્ધ, અને જીતી ગયા. અને જે ક્લાઇવ હતો ને વાઇસરોય, એ બી ચાલાક માણસ હતો, એ જીતી ગયો ફાટફૂટ પાડીને. અને એ લોકોના એક જે પ્લાસીનું યુદ્ધ હતું એનાથી અંગ્રેજોના રાજના મૂળિયા ઊંડા ગયા, બીજ રોપાણા. And that was their first victory. અને એ રીતે અંગ્રેજે એમની રાજ કરવાના મૂળિયા ત્યાં નાખ્યા. એના પછી ડેલહાઉસી વાઇસરોય આવ્યો. એણે ખાલસા નીતિ અપનાવી કે ભાઈ જે રજવાડાઓના વંશ વારસો ના હોય, ટૂંકમાં આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો વાંઝિયા હોય, કોઈ ઓલાદ ના હોય, એ રાજાને ખાલસા કરી નાખવાના. એમના બાપનો રાજ હતો અહીંયા. એ ડિસિઝન લે કે ભાઈ તમે કોઈને એડોપ્ટ ના કરી શકો. વિલિયમ બેન્ટિક વાઇસરોય આવ્યો, એણે સતી પ્રથા નાબૂદ કરી, પિંઢારાનો નાશ કર્યો. એથી લોકપ્રિયતાની વધી, અંગ્રેજી શાસનની લોકપ્રિયતા વધી, લોકોનો સપોર્ટ મળ્યો એમને, પબ્લિક બેઝ વધ્યું. અને જે હું અત્યારે ચર્ચા કરું છું એણે પણ અંગ્રેજોના શાસનના મૂળિયા એકદમ ઊંડા નાખી દીધા. એ લોકોને ભગવાન પછીના ઓલમાઇટી ઇન્ડિયા બનાવી દીધા, મુખ્ય સત્તા એમના હાથમાં જ રહી. એ પછી આવ્યો વેલેસ્લી. વેલેસ્લીએ સહકારી યોજના દાખલ કરી. એણે જોયું કે નાના નાના રજવાડા છે, એમને જીતવા કંઈ અઘરી વાત નથી, એ લોકોના લશ્કર બી નાના નાના છે, આપણે એમાં લડી શકે એમ નથી. એટલે એમણે શું કર્યું, કોઓપરેશનની સ્ટ્રેટેજી લાવ્યા, સહકારી યોજના, કે ભાઈ તમારા નાના રજવાડા છે, તમે લશ્કર તમને પોસાય એવું નથી, તો તમે અમને વાર્ષિક મહેનતાણું આપો, અમે તમારું રક્ષણ કરશું, તમારી બોર્ડર સાચવીશું અને તમારો કોઈ હુમલો કરશું તો અમે જીતશું, તમારે લડવાની જરૂર નથી. તો રાજાઓને એમ થયું, બાદશાહ રાજા જે કહેતા કે આપણે લડવાની જરૂર નથી, આપણું રક્ષણ કરશે તો અમુક પૈસા આપી દો, મહેનતાણું આપી દઈશું, એગ્રીડ. અને એની સહાયકારી યોજના સફળ ગઈ. લોકોએ લડવાનું જ બંધ કરી દીધું, લશ્કર રાખવાનું જ બંધ કરી દીધું કે હવે આપણે મોટા પાયે લશ્કર રાખવાની જરૂર નથી.
એ વખતે એમને એમ લાગ્યું કે વહીવટ કરવા માટે, આ દેશનો વહીવટ કરવા માટે આપણા માણસો હોવો જોઈએ. ઇન બિટવીન મેકોલે વાઇસરોય આવ્યો ત્યારે અંગ્રેજી શાસન ઇન્ડિયામાં દાખલ કર્યું. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ્સ એણે એસ્ટાબ્લિશ કરી. વિચાર કરો કે પબ્લિક અભણ હતી. યુપીમાં અમુક સ્કૂલોમાં ઉર્દુ ચાલતું હતું, સંસ્કૃત ચાલતું હતું હિન્દુમાં. એની જગ્યાએ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો શરૂ કરી અને ભારતનો બુદ્ધિશાળી વર્ગ એમાં પોતાના છોકરાઓને ભણવા માટે મોકલી દીધા. આનું રિઝલ્ટ શું આવ્યું? એમના માટે આખો કારકુનનો વર્ગ ઊભો થઈ ગયો, વહીવટ કરતા ઊભા થઈ ગયા ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા, જે એમને 100% વફાદાર હતા કે ભાઈ એમને સારો પગાર મળે, પ્રમોશન મળે, એક નવી કલ્ચર એમને જાણવાની મળે. અને આ રીતે હિન્દુમાં ભલે ચોટલી રાખતો હોય પણ એ પેન્ટ અને શર્ટ પહેરશે, ધોતી બંધ. એટલે આખી કલ્ચર એમણે ચેન્જ કરી નાખી. ઇંગ્લિશ મીડિયમ શરૂ કર્યું અને ધીરે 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 એમણે પ્રોફેશનલ આર્મી ઊભું કર્યું. જે પૈસા એમને આવવા માંડ્યા બધા રજવાડામાંથી, રજવાડા જીતવા માંડ્યા, ખાલસા કર્યા, એ રાજ એમને આવ્યું. એટલે બ્રિટિશ રાજ ઊભું કર્યું. આ રીતે બ્રિટિશ રજવાડા ઊભા કર્યા, દેશી રજવાડાની જગ્યાએ બ્રિટિશ રજવાડા ઊભા કર્યા અને પોતાની તાકાત વધારી. અને જે કંઈ એમની સામે લડવાની તૈયારી કરતા હતા એ હારી જતા હતા કે એમની સામે આ લશ્કર ઊભું. અને ધીરે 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 પ્લસ પોઈન્ટ આપણને એ મળ્યો આઝાદીમાં. આઝાદી મળી ત્યારે કે એ લોકોએ પ્રોફેશનલ આર્મી ઊભું કર્યું, લશ્કર, એરફોર્સ અને નેવી. એનાથી આપણને મળ્યો, જેનાથી આપણે બી એક પાવરફુલ કન્ટ્રી બન્યા. પણ આપણા જે વીક પોઈન્ટ હતા રજવાડાઓના, કે અંદરો અંદર ઈર્ષ્યા અને વિખવાદ હતો, તેનો એ લોકોએ સારામાં સારો લાભ ઉઠાવ્યો. અને આપણે તત્વજ્ઞાનની વાતો કરતા હતા, ફિલોસોફીની વાતો કરતા હતા, અંગ્રેજો સાયન્સ અને ટેકનોલોજીની વાત કરતા હતા. એ લોકોએ સાયન્સ અને ટેકનોલોજીનો પ્રસાર કર્યો. એ લોકો અહીંથી રો મટીરિયલ લઈ જાય, એ ઉદ્યોગ ધંધાને પડી ભાગે એવી વસ્તુ કરી નાખી. ઇંગ્લેન્ડમાં માલ બને, મટીરિયલ આપણું અહીંથી જાય, માલ ફિનિશ પ્રોડક્ટ આવે અને એનો સારામાં સારો પ્રોફિટ રાખી, 2-5 ટકાની 100-200% પ્રોફિટ રાખી એ લોકો કમાવાનું શરૂ કર્યું. તો ચારે બાજુ એ લોકોને આવક વધી, મલ્ટિપ્લિકેશન, ગુણાકાર, એમની આવકનો ગુણાકાર થવા માંડ્યો અને બહુ રીચ બન્યા. અને તાર, ટપાલ, ટેલિફોન, પછી મુંબઈના થાણા વચ્ચે પહેલી રેલવે શરૂ કરી, જેથી એ લોકોનું માલનું મુવમેન્ટ મળે અને લોકોને બધું નવું લાગ્યું ને એ લોકો અંગ્રેજોથી આપણી પબ્લિક, આપણા પૂર્વજો બધા એનાથી બહુ આશ્ચર્યચકિત થઈ ગયેલા, અંજાઈ ગયેલા અને અંગ્રેજો તરફી વાતાવરણ દેશમાં ઊભું થઈ ગયું.
પણ એવું કહેવાય છે કે અંગ્રેજોનો સૂર્ય આથમતો નથી, પણ every dog is own day. દરેક માણસનું ભવિષ્ય બદલાતું હોય છે. સેકન્ડ વર્લ્ડ વોર થઈ, હિટલર અંગ્રેજો પર બોમ્બાર્ડિંગ કરતો હતો. એ લોકોના જે કે રાજવાડા હતા, શાસન હતું, ત્યાં હુમલા કર્યા અને એ રીતે અંગ્રેજોને ખર્ચો બહુ ભોગવવો પડે લશ્કરનો, વોરનો. એ મેઇન હતા અંગ્રેજો. એક તો અમેરિકા મેઇન નહોતું. એ લોકો પછી અમેરિકા પાસે વ્યાજમાં પૈસા લેતા હતા, ઇન્ટરેસ્ટ પર પૈસા લેવા પડે એમને. અને સેકન્ડ વર્લ્ડ વોર પતી ત્યારે એની આર્થિક હાલત કંગાળ થઈ ગઈ અંગ્રેજોની, બ્રિટનની આર્થિક રીતે ખલાસ થઈ ગયા. અને ચર્ચિલ ગયા પછી એટલી આ લેબર પાર્ટી આવી. એ લોકો ભારતને આઝાદી આપવાનું નક્કી કરે કે ભાઈ, અમને આઝાદી આપી દો, આપણે પોસાતો નથી આ દેશ ચલાવો, આપણે પોસાતો નથી, અત્યારે આપણામાં જ પડ્યા છે, આપણે આપણા દેશને આગળ લાવો, ટકાવો. એટલે thanks to Hitler, જેણે અંગ્રેજોનું શાસન ખતમ કરી નાખ્યું. હિટલર કંઈ સારો માણસ હતો જ નહીં, ડિક્ટેટર હતો, એને તો ઘણું બધું નુકસાન કર્યું આખા વર્લ્ડને, પણ એનાથી અંગ્રેજોનું શાસન ખતમ થઈ ગયું. એમનો જે સૂર્ય આથમતો નહોતો એ આથમી ગયો અને આ રીતે એમનું શાસનનો અંત આવ્યો અને આપણા દેશમાં લોકશાહી આવી. હવે લોકશાહીમાં રાજ કરવું હોય તો લોકશાહીમાં માથા ગણવામાં આવે છે. એટલે કે તમે ગમે તેટલા હોશિયાર હો, ચાલાક હો, પણ તમારી પાસે જો બહુમતી નહીં હોય તો તમે ચીફ મિનિસ્ટર કે પ્રાઇમ મિનિસ્ટર ના બનાવી શકો. એટલે તમારે સપોર્ટ બેઝ ઊભું કરવું પડે, લોકોના વિવિધ સ્તરે તમારો સંપર્ક કરવો પડે અને સપોર્ટ બેઝ ઊભા કરો તો તમે સત્તા ઉપર આવો. અને સપોર્ટ બેઝ ઊભો કરવા માટે આ જનસમાજમાં જો કલાકાર, બુદ્ધિશાળી માણસો, કવિઓ, લેખકો છાપામાં લેખ લખે, કવિઓ કાવ્યો રચે અને સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યાં તમારું પ્રભુત્વ હોય તો તમે આમ જનતામાં તમારો સપોર્ટ બેઝ ઊભો કરી શકો, તમારો વ્યક્તિગત એક ઇમેજ બને, તમારી પાર્ટીની ઇમેજ બને અને એ રીતે તમારી બહુમતી સમાજની અંદર તમને વિશાળ લોકોનો સહકાર મળે તો તમે લોકશાહીમાં રાજ કરી શકો. માળા જપવાથી કે ફિલોસોફીની વાત કરવાથી કે ગમે તે રીતે હોય તમે આગળ આવી શકો. You have to play the game. અને એસોસિએશન ઊભા કરવા પડે અને એમાં તમારું પ્રભુત્વ હોય છે. જુદા જુદા સ્તરે કેટલા એસોસિએશન આપણા દેશમાં છે, અલાયન્સીસ કરવા પડે, બુદ્ધિશાળી માણસોનો તમારો સંપર્ક કરવો અને તમારો પ્રચાર રીતનો હોવો જોઈએ. એક તમારી ઇમેજ બિલ્ડઅપ થાય તો લોકો તમને માને, લોકોને તમારા વિશ્વાસ પેદા થાય તો તમે આગળ આવી શકો. અને મેજોરિટી વગર આપણે બધા જાણીએ છીએ આજની તારીખમાં કે મેજોરિટી વગર ગમે તો કેપેબલ માણસ હશે તો પણ એ સત્તાની ખુરશીમાં ના બેસી શકે. હવે એના માટે વ્યૂહરચના ઘડવી પડે પાછી. આ બહુ અગત્યનું છે. હવે અંગ્રેજોની વ્યૂહરચના જોઈ વર્ષો પહેલાં એમણે લાંબી યોજના બનાવી અંગ્રેજી શાસનના અંતિમ, એ વ્યૂહરચના સફળ ગઈ. એમ આજની તારીખમાં પણ આપણે નેતા હોય, તમારે કોઈ પણ ફિલ્ડમાં નેતાગીરી કરવી હોય, લીડરશીપ કરવી હોય, તો તમારે વ્યૂહરચના અપનાવવી જોઈએ. અને વ્યૂહરચનાનો પહેલો ફર્સ્ટ સ્ટેપ, પહેલો ઘા રાણાનો, આપણે ગુજરાતીમાં કહેવત છે, એનો અર્થ શું? Strike first before your enemy strikes. તમારા દુશ્મન તમારો હુમલો કરે, તમારો વિરોધી તમારો હુમલો કરે, એની પહેલાં એને તમે ઓળખો, એને દુખતી નસ પકડો અને ત્યાં અટેક કરો, જેથી એને વધારે દુઃખ થાય. અને એ તમે જે હુમલો કરો એની એને સમજ ના પડવી જોઈએ. એ રીતે તમે હુમલો કરો, પૂરેપૂરે તકેદારી રાખીને કરો તો તમે સફળ જાઓ. Hit them where it hurts them most. તમારી ટીમને પ્રેરણા મળે તો તમે એ ના કહી શકો તમે આમ કરો તેમ કરો. પ્રેરણા કઈ રીતે મળે? How to inspire your people? You have to fight from the front. સૌથી આગળ તમારે ઊભા રહેવું જોઈએ. માથું આપવા માટે તૈયારી તમારે હોવી જોઈએ, ભોગ આપવાની તૈયારી હોવી જોઈએ. Sacrifice should start from you. Lead from the front, તો લોકો તમારો વિશ્વાસ રાખે અને તમારી પાછળ ફરે. This is also. અને તમે લોકોમાં એક છાપ ઊભી કરો કે તમે એક ઉમદા કાર્ય માટે તમે લડી રહ્યા છો. માની લો કે આપણામાં રામ મંદિર માટે, અયોધ્યાના માટે બહુ સરસ આખો મુવમેન્ટ ચાલે. એ મુવમેન્ટ ચાલવાથી ભાજપ મજબૂત થયું, પણ એમણે એમ કોઈ દાડો નથી કીધું કે મજબૂત થવા માટે મુવમેન્ટ ચલાવે છે. લોકોની નજરમાં તો અલગ જ હતું, સાચું હતું, બધી વાત હતી. છતાં એમણે એમને તો કીધું અમારી પાર્ટી મજબૂત થાય માટે અમે આ કરીએ છીએ, અમે આ ભોગ આપી રહ્યા છીએ. કેટલા માણસો મરી ગયા, લાખો માણસો મરી ગયા એની પાછળ. એક મુવમેન્ટ જેને કહેવાય નોબલ કોઝ, સમાજના, આપણી સંસ્કૃતિના, આપણા વારસા માટે આપણે લડી રહ્યા છીએ. એક એવી ઇમેજ ઊભી કરો and it should be the part of your strategy. અને તો લોકો તમારી પડખે ઊભા રહે, તો તમે ડોમિનેટ કરી શકો. અને સૌથી મોટી વાત, વ્યૂહરચનામાં તો ઘણા બધા તત્વો રહેલા છે and it should be well planned. અને there is no substitute for strategy and well planning. તો પ્લાનિંગ પરફેક્ટ હોવું જોઈએ. તમારે એક થિંક ટેન્ક હોવી જોઈએ જે બેસે, વિચારે, પ્લાનિંગ કરે, ઇમ્પ્લિમેન્ટ કરે અને જોએ કે એની ઇફેક્ટ શું છે, કોઝ એન્ડ ઇફેક્ટનો સ્ટડી કરે. That is scientific method. હવે લોકોનો ડાયરેક્ટ સંપર્ક તમારો હોવો જોઈએ, વન ટુ વન. લોકોને તમારે સાંભળવા પડે. What is the meaning of listening? There are two types of listening: active listening and deep listening.
તો એ તમારા આગળ વાત કરે, પ્રજા છે, પ્રશ્નો હોય, તમે બેઠા છો, તમે દરબાર ભરતા હો કે ભાઈ આવો, ચલો આ દિવસે આવજો, તમારા પ્રશ્નો નિરાકરણ. તો ખાલી આ માથું હલાવો એને સાંભળ્યું ના કહેવાય. Nodding your head is not listening. There difference between hearing and listening. તમે સાંભળો અને ધ્યાનપૂર્વક સાંભળો એમાં બહુ ફરક. તમે જ્યારે એમને ધ્યાનપૂર્વક સાંભળો ત્યારે તમારો ફિઝિકલી એન્ડ મેન્ટલી તમારું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ અને એ શું કહેવા માગે છે એનો તમારો અર્થ સમજવો જોઈએ. And it should be genius in solving the problem, not only to hear the problem, but it should be genius to solve the problem. લોકોને એમના પ્રોબ્લેમ સોલ્વ કરવા ઇન્ટરેસ્ટ હોય છે. હવે ઘણા રાજકીય પ્રોબ્લેમ, એક પ્રોબ્લેમ સોલ્વ કરે તો 10 ઊભા કરતા હોય. Not that, not that. Problem solve કરવાનો એટલે સોલ્વ. હવે ડીપ લિસનિંગ. ડીપ લિસનિંગ ક્યારે કે you have to hear him, eye to eye contact, ચાર આંખો ભેગી થવી જોઈએ, આઈ કોન્ટેક્ટ અને કાન સાંભળવો જોઈએ બરાબર ધ્યાનપૂર્વક. તમે જો એમને સરસ રીતે સાંભળશો, સમજશો, તો એનો પ્રોબ્લેમ તમે સોલ્વ કરશે. That is called deep listening from your mind and heart. You have to involve in that and you have to show the sympathy. Sympathy વસ્તુ એક છે, એમ્પથી અલગ છે. સિમ્પથી, કોઈ માણસ કર્યું, મરી ગયો તો કે ભાઈ અમે બહુ દુઃખી થયા, સારું નથી થયું, બરાબર છે, આવું ના બનવું જોઈએ, એવું ના બનવું જોઈએ. That is sympathy. Empathy, you have to participate in their unhappiness, in their worries, in their problems. એના દુઃખમાં ભાગ કરવો જોઈએ. Empathy, it is show empathy, not sympathy. આજકાલ લોકો સિમ્પથી બતાવે છે, એમ્પથી નથી બતાવે. એમ્પથી બતાવો તો લોકોને તમારો વિશ્વાસ જાગશે અને લોકો તમારો પ્રચાર કરશે. તમે કરશો પણ સામે બીજા પ્રચાર કરશે. તમારા પ્રચારનો સરવાળો નહીં પણ ગુણાકાર થશે. That build up your image. તમારો એક સપોર્ટ બેઝ ઊભો થશે. Well, this is the end of video. This is enough for today. We'll continue in future. Hope you enjoyed this video. Thank you very much for patient hearing. If you are not new, but if you are not subscribed it, I humbly request all of you to subscribe. Enjoy it, share it, like it. If you are not new, then please subscribe it to encourage me. Well, I will continue my job, no problem. Thank you, thank you, thank you. Shri Krishna Saranam Mama.